ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, ભાઈઓ, બહેનો, મિત્રોને મારા આ યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મારા આ એક બ્લોગમાં તમને બધાને કંઈક ફાયદો થાય અને શીખવાનું થાય એના માટે હું આયુર્વેદ ઉપચાર તમને બતાવું છું વિડીયોની અંદર, તો તમે બની રહેજો આ મારા વિડીયોની અંદર. હવે ભાઈ મારા આ આયુર્વેદ મારું કેન્દ્ર છે, ત્યાં ભાઈ આવ્યા છે અને ભાઈની આપણે સારવાર કરવાની છે અને કરી રહ્યા છે. હવે એનું સાફ સફાઈ ચાલે છે તેલથી. તમે જોઈ શકો છો આ ઘાવ છે, જો ગેંગ્રેટ રોગ કહેવામાં આવે છે અને એની દવાઈ માટે આપણે હું પહેલાં સફાઈ કરાવું છું તેલથી. આ બેન સફાઈ કરે છે ને આ ભાઈ આવ્યા છે. કેટલોક સમય થયો આપણે આ ઘાવ હતું તેનું?
15 દિવસ.
એટલે પહેલાં શરૂઆત જે થયું એના હાલમાં 15 જ દિવસ થયા કે વધારે થયા? વધારે થયા ને?
નહીં, 15 જ દિવસ.
આ શરૂઆત થયેલી તેનું?
શરૂઆત તો વધારે.
ઓલા જ.
નહીં.
વધારે હોય, 15 જ નહીં થાય. આટલો બધો ઘાવ થઈ ગયો તો.
ફૂલો જેવો પડ્યો આવ્યો કે?
નહીં.
હા, હા.
એટલે પહેલા જ હતું ને થોડેક સમય.
આટલા જ 15 એક દિવસ થયા.
15 એક દિવસ થયા.
હા.
તો આ દવાખાને બતાવેલું કે નહીં બતાવ્યું?
દવાખાને આ કાપી નાખ્યું ને એટલે આ ઘાવ થઈ ગયો.
કાપી નાખ્યું?
હા.
અહીંયાથી કાપી નાખ્યું. આ બાજુ આટલો આટલો પેલું સાઈડ પર હતું.
હા.
અહીંયાથી ચામડું કાપી નાખ્યું. સારું ચામડું હતું તે કાપી દવાખાના.
અરે, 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 અરે.
એટલે પછી અમે દવાખાને નહીં ગયા, એમને આ આયુર્વેદિક દવા ચાલુ કરી.
અરે ભગવાન, ચામડું કાપી હો નાખ્યું.
હા.
આ થોડા દાડા પછી તમારા પગ કાપવા કે તે લોકો?
હા.
બરોબર ને?
હા.
તો મિત્રો, જોયું આ ભાઈની પરિસ્થિતિ ને આ ડૉક્ટર લોકોની જે આ ગેંગરેટ રોગ માટે જે ઉપાય છે એ કંઈક નવો ઉપાય કરે તો ઘણું સારું હોય. તો આંગળા ને હાથ ને પગ ને એવું કાપે છે, પણ આજે આપણે એને આ ગેંગરેટ રોગની દવા આપણે કરીએ છીએ ને ઘણા લોકોને સારા કર્યા છે ને થયા પણ છે. પછી આ પણ હું તમને બતાવીશ. હવે સફાઈ થઈ જાય એટલે એની અંદર આપણે પાવડર નાખીશું અને એ આખું સુકાઈ જશે. તો મિત્રો, મારા આ આયુર્વેદની અંદર હું લોકોની સેવા અને લોકોને જાણકારી અને આયુર્વેદનો ઉપચાર તરીકે શીખવવા માગું છું અને તમને બધું શીખવું જ છું. તો તમે પણ ઘર બેઠા આ કરી શકો છો, તમે બચી શકો છો આ પ્રોબ્લેમમાંથી. તો આ જે તેલ છે એ તેલ મેં બનાવ્યું છે. જેટલા પણ ચર્મ રોગમાંથી આ તેલની અંદર જડીબુટ્ટી નાખીને મેં તેલ બનાવ્યું છે ઘાવ માટે. એ તેલથી પહેલાં સફાઈ કરીએ છીએ અને સફાઈ કરીને એની અંદર હવે આપણે પાવડર નાખીશું. તો મિત્રો, તમે બની રહેજો આ વિડીયોની અંદર. મિત્રો, આ ખૂબ દુઃખદાયી વસ્તુ છે અને આ વસ્તુ જેમ તેમ સારું થતું નથી અને હોસ્પિટલની અંદર એનું કોઈ સારવાર નથી અને કાપવું પડે છે.
અને બહુ ઘણો બધો ખર્ચો પણ થાય છે આમાં. તો આપણે ઓછા ખર્ચાની અંદર સારા થઈ જઈએ. મિત્રો, બની રહો આ વિડીયોમાં. હવે આપણે એની સફાઈ થઈ ગઈ છે, થોડો પાવડર નાખી દઈએ. ચાલો, બસ એનાથી નહીં સાફ કરતા, રૂથી જ સાફ કરવાનું, સૂકો રૂથી જ સાફ કરવાનું. ચાલો, થઈ. હા, સાઈડ પરનું સફાઈ કરી નાખો. સાઈડ પરનું સફાઈ કરી એને વધારે કપડાથી હવા આવે એવું જ રાખવાનું. એને આ શું કર્યું છે ઉપર?
કયું?
આ આમાં શું કર્યું છે આ?
આમાં બી દવા જ લગાવી.
આમાં બી આવું જ થયેલું, અહીંયા જ ફોલ્લો પડ્યો.
એમાં શું થયેલું છે? હું બૂટ ચંપલ એવું પહેરતા હતા તમે?
નહીં, ચંપલ સેન્ડલ પહેરતો હતો.
સેન્ડલ પહેરતા હતા.
અચાનક પેલો કામ પર ગયો કે નહીં?
હા.
અચાનક પડી આવ્યો.
હા. ચલો, આ રૂથી જરા સફાઈ કરી કાઢો.
લે.
ચાલો, હા, બેઠું બેઠું, બસ બસ, બહુ દબાવતા નહીં. હા, પેલું ખાલી પાણી જેવું હોય તો જ કાઢી
આ બાજુ તો કઈ વાગે તો બી ખબર નહીં પડે.
એ તો ક્યાંથી ખબર પડે તમને? અંદર પેલું સર્ક્યુલેશન નહીં મળે એટલે નહીં ખબર પડે તમને. ચાલો મિત્રો, હવે એને આપણે થોડું પાવડર નાખી દઈએ.
બાજુ બી છે.
હે, ઓહો હો, બંને પગે જ છે. તો તમે સુગરની ને એવી બધી દવા પીતા હશો ને?
હા.
ગોળીને એવું બધું?
હા.
તો સુગર નહીં સારું થયું?
થાય.
વચ્ચે સુગર લો થઈ ગયું.
હા, સુગર જ લો થઈ ગયું.
હા. તો દવાખાનામાં દાખલ કર્યો.
હા.
આટલા ચડાવ્યા, લોહી નહોતું.
હા, તમને સારું થવાય એવું લાગે ખરું કે?
ગભરાટ છૂટે.
ગભરાટ. ભાઈ, તમારી બી એક તો ભૂલ છે, તમે નહીં ખાવાની વસ્તુ ખાધી, પરવેજ નહીં પાડી, એ ભાઈ તમારી બી ભૂલ કહેવાય ને. આવી ભૂલ તમને ભારે પડે કોઈ વાર ને આ તમને ભારે જ પડ્યું છે, બરાબર ને? હા, એટલે બુદ્ધિનો ઉપયોગ કરો અને સાવચેતી રાખો અને બુદ્ધિનો ઉપયોગ કરીને કાર્ય કરશો ને તો તમે સારા થશો. આવું બધું લાખવાથી જેમ તેમ સારું નહીં થાય, કેમ કે આની દવા બી પીવાની આવે, એ બ્લડની રક્ત શુદ્ધિની પણ દવા કરવામાં આવે, એનો પાવડર ઘાવની પણ દવા આવે અને પીવાની પણ દવા આવે, તો તમારું આ ઘાવ સુકાઈ જશે અને તમે સારા થશો, બરાબર? હવે આવું બધું કંઈક માંસ મચ્છી ખાતા હોય તો બંધ કરજો. જેને પણ આવો ઘાવ થતો હોય તો પહેલાં તો તમે ખારું અને માંસ મચ્છી બંધ કરજો, તો જ આ ઘાવ સુકાય. બાકી છેલ્લે તમારે કાપી જ નાખવું પડે, એનો કોઈ ઉપાય નહીં મળે. એટલે મિત્રોને મારે ખાસ ઉપાય ને ખાસ જણાવવાનું આ વિડીયો દ્વારા કે કોઈ પણ ભાઈને બહેનોને આવો ઘાવ હોય તો માંસ મચ્છી પહેલાં બંધ કરજો અને ચા પીવાનું બંધ કરજો અને ખારું ખાવાનું. આટલી વસ્તુ પરેજી પાડીને તમે દવાનો તમે ટ્રીટમેન્ટ કરાવજો તો તમે સારા થઈ જશો. ચાલો મિત્રો, હવે હું વિડીયોને હવે તમને આગળ જોઉં છું. ચાલો, હવે આ પાવડર નાખી દઉં થોડું થોડું, બસ. આ સાઈડ પરનું પછી આવું ગંદુ નહીં રાખવાનું, બધું સફાઈ કરી નાખવાનું. પાવડર અંદર નાખી દે, આવી રીતે નાખી દેવાનું, હલકા હાથે નાખી દો, બસ. ફરતે જરાક નાખી દો.
બસ, ચાલો, પેલામાં લાખી દો, પેલા પગે લાખો. હા, આંગળીથી જરાક દબાવી દેજો. તમે આંગળીથી જરા જરા દબાવી દો, અંદર બેસી જાય, જેથી કરીને પાવડર ઘાવમાં. ચાલ, પેલામાં લાખી દો.
આમ સીધો કર.
હા, પેલામાં બી લાખી દો, લાખી દો. બધે સાઈડ પર બી લાખી દો, એમાં પચે એ રીતે લાખી દો. આંગળામાં આવશે કે હું?
હા, આંગળીમાં બી ત્રણ.
આ તો બધે જ લાગે. એનું બ્લડ જેટલી જગ્યાએ લાગે, તમે જેટલી જગ્યાએ કંઈક સોલાય, કંઈ લાગે ને એટલે થઈ જ જાય આ ઘાવ. એટલે તમારે છે ને આ ડાયાબિટીસ, સુગર એટલે એને શું કે તમારું બ્લડ બગડેલું કહેવાય. અંદર બ્લડ બગડી જાય ને એને જ ડાયાબિટીસ કહેવામાં આવે. એટલે આ ઘાવ થયા જ કરે, થયા જ કરે, ફેલાયા જ કરે. આખું અંદર પાવડર નાખી દો. હવે હું તમને પીવાની દવા આપીશ, લગાવવાની દવા તમને આપી દીધી છે, એ હમણાં પેક કરીને પાવડર આપી દેવા, બરાબર? અને તેલ આપીશ. આ ઘાવ માટે સ્પેશિયલ અમે તેલ બનાવ્યું છે, એ તમને આપીશ, બરાબર? અને પીવાની દવા આપીશ. એ સદંતર તમે ચાલુ રાખો. 3 દિવસની અંદર તમારો ઘાવ સુકાવા લાગશે, આખો જ સુકાઈ જશે, બરાબર? ચાલો મિત્રો, હવે આપણે આ ભાઈની સારવાર થઈ ગઈ છે. આવી રીતે સારવાર કરવાની. કોઈ બીને આવું થયું હોય તો આવી રીતે આપણે બીજાને પણ તમારે બતાવવાનું અને બીજાને પણ કહેવાનું, બરાબર? ચાલો મિત્રો, હવે આ વિડીયોને સમાપ્ત કરીએ. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.